નમસ્કાર. ગુજરાત શૈક્ષણિક ટેકનોલોજી ભવનના વિદ્યાદર્શન કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી ભાષા એટલે આપણી વૈભવશાળી ભાષા, જેમાં કહેવતો, રૂઢિપ્રયોગો, અલંકારો એ આપણી ભાષાના શણગાર છે. અને એમાંની જ એક એટલે કે કહેવત. થોડામાં ઘણું કહી જવાની વાત એ કહેવતોથી કહેવાઈ જાય છે. હવે આજે આપણે આવી જ કહેવતોથી એની સાથે સંકળાયેલી વાર્તાઓ વિશે સમજવાનું છે. અને એવી આજની આપણી વાર્તા છે શેરના માથે સવા શેર.
સમજુ વહુ, ચંદરવીને નિરણ પાણી આપ્યા?
ના બા, આ ઘરમાં મારી દેરાણી લાવ્યા છો તે એને કોઈ કામ સોંપતા જાવ ને, બધું કામ મારે જ કરવાનું.
શાંતિ વહુ,
હા બા.
આમ રોજ રોજ પગે લાગવાની જરૂર નથી. મારી ચંદરવીને નિરણ પાણી આપ્યા?
બા, મેં તો કાલે જ ભાભીને કહ્યું હતું કે હું નવી નવી આવી છું ને તો મને ભેંસને નિરણ પાણી મૂકતા નથી આવડતું, તો તમે જરા શીખવાડો ને. તો ભાભીએ જાતે જ નિરણ પાણી મૂકી દીધા અને મને ના શીખવાડ્યું.
ઓ
બાકી તો તમારે કહેવુંય ના પડે.
હા, તે આ સમજુ વહુએ નિરણ પાણી આપ્યા તે તમે જોયું હશે ને? તે જોઈને ના શીખ્યા?
બા, હું મૂકી આવું છું નિરણ પાણી.
જોયું બા, જોયું? આ ભાભી એવું બતાવવા માંગે છે કે બધું કામ એ જ કરે છે.
હા તે કરું જ છું ને, તારે તો કોઈ વાતે દાંડિયો જ નમતો નથી.
ખોટું નહીં બોલવાનું હો ભાભી. ના ના બા, તમે જ કહો, આપણે રાંધણિયાના બદલે છે કંઈ ફળિયામાં જમવા બેસીએ છીએ, હા કે ના?
હા.
તે સમજુ ભાભી તો રાંધણિયામાં નિરાતે રોટલા ટીપતા હોય છે, હા કે ના?
હા.
અને બા, હવે મને એ કહો, બધાને ગરમા ગરમ પીરસે છે કોણ?
તું.
અને કુવેથી રોજ સમજુ ભાભી એક જ વાર પાણી ભરી આવે છે, પણ જ્યારે કામથી પરવારી મારા જેઠ અને દિયર આવે ત્યારે એમને હાથ પગ કોણ ધોવડાવે છે?
હમ તું.
અને એમને કળશામાં પાણી કોણ દે છે?
તું.
અને સમજુ ભાભી તો નિરાતે આંગણામાં બેઠા બેઠા ઠામ વાસણ માંજે છે, પણ એને ઠેકાણે કોણ મૂકે છે?
હમ તું. હા ભાઈ હા, મારી કામડી વહુ તો તું જ છે. તે બેટા, આ ઝાપટિયું અને આ ઝાડુ લે અને વાળી ઝૂડીને ઝાપટીને બરાબર વાસી ઉઘાડી નાખ. ત્યાં સુધી હું છે ને તે મારી ચંદરવીને નિરણ નાખતી આવું હો.
ભાભી, ઓ ભાભી,
હમ
હું શું કહું છું, મને તમારા જેટલું સરસ વાસીદું વાળતા અને આ ઝાપટિયું વાપરતા નથી આવડતું, તો તમે જરા શીખવાડો ને, આ ઝાડુ કેમનું પકડવાનું?
તું તો સાવ બુદ્ધુ છે. જો આમ ઝાપટિયું હાથમાં લેવાનું અને આખું ઘર ઝાપટી લેવાનું. જો કેટલું ચોખ્ખું થઈ ગયું. સમજાઈ ગયું ને શાંતિ?
હા ભાભી, સમજાઈ ગયું. હવે હું શું કહું છું, આ વાસીદું વાળતા એ શીખવાડી જ દો ને.
હે?
અરે આમ હે હે કર્યા વગર એક બાજુ આમ બેસી જાઓ ને. તમે વચ્ચે વચ્ચે આવશો તો મારે આ વાસીદું કેમનું કાઢવાનું?
શંભુ ભાઈ, જે નિર્ણય કરો ને એ વિચારીને કરજો.
બા, આ રોજના ઝઘડાનો અંત લાવવા માટે હવે જુદા થઈએ ને એ જ ઉત્તમ છે.
હા બા, આજે અમારા નવા નવા લગ્ન થયા છે અને કામની આટલી બધી જવાબદારીઓ ભાભીએ નાની વહુના માથે નાખી દીધી છે.
હા હા ગોવિંદ, તારી વહુ તો બહુ ઠાવકી છે. પગે બારણા ઠેલે ને એવી, બિલકુલ હાથીના દાંત જેવી. દેખાડવાનાય જુદા અને ચાવવાનાય જુદા.
ભાભી, મોટા છો ને તો જરા આમન્યામાં રહો અને નાની નાની વાતમાં એના વાંક જોવાનું બંધ કરો તમે. અને જો ના જ ફાવતું હોય ને તો અમે જુદા થઈ જઈએ.
અરે અરે, તમારાથી આમ ના બોલાય. ઘર હોય તો બે વાસણ ખખડે ખરા. બે શબ્દો કહી દીધા તો શું થઈ ગયું? ભાભી, એમના વતી હું તમારી માફી માંગુ છું. અમને નાના સમજીને માફ કરી દો ને.
ભાભી, જોયું? આને કહેવાય સંસ્કાર.
એટલે તમે કહેવા શું માંગો છો? મારામાં સંસ્કાર નથી? જોયું ને બા, જોયું ને? હું નથી કહેતી, આ એક નંબરની નાટકબાજ છે.
ભાભી, એક તો મારા વતીએ તમારી માફી માંગી રહી છે અને તમને સંસ્કારીના બદલે નાટકબાજ લાગે છે. ના ના, તમે કહેવા શું માંગો છો?
બસ શાંત રહો ને તમે. બે શબ્દો કહી દીધા તો શું થઈ ગયું? ગમે તેમ તોય મોટા છે.
ભાભી, જોયું? આને કહેવાય સંસ્કાર.
ગોવિંદ, તને તારી આ ભાભીએ નાનેથી મોટો કર્યો છે, એ કંઈક કહે છે તો કંઈક તો કારણ હશે ને.
મોટા ભાઈ, દીવા જેવું ચોખ્ખું દેખાય છે. અરે આંધળાને દેખાય ને એવું છે. આ ભાભીને જ આડું બોલવાની ટેવ પડી છે.
ચૂપ નાનકા, બિલકુલ ચૂપ. બા, આ રોજ રોજના કકડા કરતા હવે જુદા થઈએ ને એ જ ઠીક છે.
ઠીક છે, તો કરી દો ભાગલા, પણ આ પાંચ વીઘા જમીનના ભાગલા કરશો કઈ રીતે?
અરે એમાં વિચારવાનું શું?
અરે તમે મૂંગા રહો ને, બા ને મોટા ભાઈ પાડશે ભાગ. આપણે નાના કહેવાઈએ, આપણેથી વચ્ચે ના બોલાય.
ભાભી, જોયું? આને કહેવાય સંસ્કાર.
હવે તારી સંસ્કારી વહુના ગુણગાન ગાવાના બંધ કરીશ? તો બોલો બેટા, આ પાંચ વીઘા જમીનના ભાગલા કઈ રીતે પાડશો?
બા, નદીના છેડાની ત્રણ વીઘા જમીન નાનકાને દઈ દો અને પાદર પાસેની બે વીઘા હું રાખી લઈશ.
ના ના, આવું તો કંઈ હોતું હશે? પાદરની જમીને તો પાણી.
ભાભી, એટલે આમ શાંત રહો ને, ગુસ્સો ના કરો. મોટા ભાઈ અને બા ભાગલા પાડશે એ અમને મંજૂર જ છે. અને જેમ હું ને તમારા દિયર મૂંગા બેઠા છીએ એમ તમે શાંત રહો ને.
ને તોય મોટી છે, આમ નાની નાની વાતમાં ગુસ્સે ના થા, આમ મોં ના ફૂલાય. તને મારા પર ભરોસો જ છે ને?
આ ભરોહાની ભેં તો પાડો જાણે ને ઈ માની છે.
તો પાંચ વીઘા જમીનમાં નદી કિનારે ત્રણ વીઘા જમીન છે, એમાંથી એક વીઘો જમીન મારી, એટલે રહી ચાર વીઘો જમીન. હવે બે વીઘા જમીન પાદરે, જેણે આગવી ખેતી કરવી હોય એ પાદરની જમીન રાખે, અને નદી કિનારે બે વીઘા જમીન જેણે રાખવી હોય એણે મારી જમીનમાં ખેતી કરવી પડે, અને એની ઉપજમાંથી હું એક કાળી કોળી કોઈને નહીં આપું. બોલો, મંજૂર છે શંભુ?
બા, નાનકાને જ નિર્ણય લેવા દો ને.
બોલ ગોવિંદ, શું કે છે?
બા, એક મિનિટ, પાદરની જમીન જ લેજો. હા,
હા, પણ ત્યાં ચોમાસું મોડું જશે તો પાણી વેચાતું લેવું પડશે.
પણ દર વર્ષે તો ચોમાસું મોડું ના જ જાય ને, અને કોકવાર જાય તો નદી તો એકાદ ગાંવ દૂર જ છે, મોટર મેલી પાણી ખેંચી લેવાનું. અને મોટર વાપરવાની મોટા ભાઈ થોડીના ના પાડશે, સમજો.
હા, એ સાચું. ને મારે બાના એક વીઘાની પડો જણતો નહીં.
હા હા, લોકો હવે.
શું નક્કી કર્યું?
બા, પાદરની બે વીઘા જમીન હું રાખીશ, નદી કિનારાની જમીન તમે મોટા ભાઈને આપી દો.
શાંતિ વહુ, તમને તો વાંધો નથી ને?
અરે બા, મને જરાય વાંધો નથી. અને તમને તો ખબર જ છે, મને ભાભીની જેમ વાંધા વચકા કાઢવાની ટેવ નથી. અને આમેય મોટા ભાઈની ઉંમર વધારે છે ને, એટલે એમને નદી કિનારાની જમીન મળે ને એ જ સારું છે, એમને તકલીફ ઓછી પડે ને.
જો જમીનના ભાગલા થઈ ગયા. હવે ગોવિંદ, ઘરનો પેલો ભાગ તારો અને શંભુ આ ભાગ તમારો.
ઠીક છે બા.
હવે આ સમજુના ભાગમાં રાંધણિયું આવ્યું નથી, એટલે મારી ઓરડીમાં તમે રાંધણિયું કરજો.
ના ના બા, પછી તમે ક્યાં રહેશો?
ખેતરે ઓરડી છે ને, ત્યાં હું અને મારી ચંદરવી ભેગા રહીશું.
હે બા, આ ચંદરવી ભેંસે તમે તમારી ભેડે લઈ જશો?
હાસ તો શાંતિ વહુ, આ ચંદરવીના નિરણ પાણી કરવાનું અને બીજા કામ તમને આવડતા નથી, અને આ સમજુ વહુ તો બિચારી કામડી નહીં, એટલે પછી ચંદરવીને મારે મારા ભેગી જ લઈ જવી પડે ને. અને જુઓ, સાંભળો, હવે આજે છેલ્લો દિવસ તમે બંને ભેગી છો, તો બંને ભેગી થઈને મારો સામાન બાંધી દેજો, એટલે કાલે સવારે હું ખેતરની ઓરડીએ રહેવા જતી રહીશ.
કેવો ગરમ ને સુંવાળો ધાબળો છે. આ શિયાળાની કડકડતી ટાઢમાં જો આવો ધાબળો મારી પાસે હોય ને તો મજા પડી જાય. ભાભી, આ તમારો ધાબળો છે?
ના, આ તો બાનો ધાબળો છે. બા આપણને એકલા મૂકીને જુદા રહેવા જાય છે ને, એટલે આ ધાબળો મેં ધોઈને તપાવી મૂક્યો હતો. બાને ખેતરમાં ખુલ્લામાં ટાઢ ના હોય ને એટલે.
હા, આપણે બાનો વિચાર નહીં કરીએ તો કોણ કરશે?
શાંતિ, મેં આ બાના કપડાં છે ને કડી વાળીને મૂકી દીધા છે, તો તું બેગમાં ભરી દેજે ને, હું ચંદ્રીને જરા નવડાવીને ચોખ્ખી કરી આવું.
હા ભાભી, ભરી દઈશ, પણ મને બાની બેગ તો આપતા જાઓ.
હા, હરમ અટકાની છે. લે, હવે આ કપડાં ભરી દેજે.
આની શાન ઠેકાણે લાવવી જ પડશે.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ, પીડ પરાઈ જાણીએ.
કહું છું, આ કાલ વરસાદ થયો છે તો આજથી વાવણી શરૂ કરી દેવી છે.
હા હા, તમે નાહી ધોઈને પરવારી લો, ત્યાં સુધી હું આટલું કામ પૂરું કરીને હું ગરમા ગરમ રોટલા કઢી કાઢું અને ચાય મૂકી દઉં.
ઠીક છે. ખેતરમાં નિંદણ કરવા ચાર મજૂર બોલાવ્યા છે. બપોરના મારું ભાથું લાવે, જોડે એમનું રોટલા લેતી આવજે.
હું બપોરે રોટલા અને છાશ બધું લેતી આવીશ.
હું શું કહું છું, મને ચા ને નાસ્તો આપી દે, વાસીદું પછી કાઢજે.
આ ગામના ઝાપે કોઈ ફાફડાની દુકાન ખુલી છે?
આ પેલા હરિયાની.
હા તો જાઓ ને, ગરમા ગરમ ફાફડા લેતા આવો ને, ત્યાં સુધીમાં હું ચા બનાવી નાખું.
સારું, ચાલ હું લેતો આવું.
હા, પણ ચટણી ને મરચાં લાવવાનું ભૂલતા નહીં.
હા.
આ જો સંસ્કારી વહુના સંસ્કાર, હવાર હવારના પોરમાં વરને કામ ભરાઈ દીધું.
ચંપા, એ ચંપા.
શાંતિ ભાભી, શું કામ હતું?
કામ કામ કઈ નથી. તારે નિહાળ જવાનો તો જે ટાઈમ છે ને,
પણ મારે લેસન બાકી છે.
તે હું ચિઠ્ઠી લખી આપીશ. આ તો તારા ભાઈ પેલા હરિયાની દુકાને ફાફડા લેવા ગયા છે, તો તું ખાઈને જજે.
હા, તો તમે ચિઠ્ઠી લખી દો ને.
પણ મારે હજી વાસીદું કાઢવાનું બાકી છે.
અ, તો એક કામ કરો, હું વાસીદું કાઢી દઈશ અને તમે ચિઠ્ઠી લખી દો.
પણ હાલે, તું વાસીદું કાઢી નાખ, ત્યાં સુધી હું ચા બનાવી લઉં.
અરે પણ આ ચંદ્રી તો બાના ઘરે બાજુમાં છે.
તે એ તમારું જ ઘર છે ને?
ના રે, અમને તો નોખા કાઢ્યા છે.
આય હાય, એવું તે વળી શું થયું?
આ મારી જેઠાણીનો સ્વભાવ, આખા ઘરનું કામ કરવાનું એમને જોર આવતું હતું અને ઝઘડાળો સ્વભાવ.
એ નાનકાની સંસ્કારી બહુ, મેં ક્યારે તારી જોડે ઝઘડો કર્યો? અને સૌથી મોટી કામચોર તો તું જ છે.
ભાભી, હવે તો ઝઘડો ના કરો, બધું તમારા ધાર્યું જ થયું છે. લાઈ ચંપાબેન, તું નિશાળે જા. હા, નકર આ ભાભી આખા ગામમાં ઢંઢેરો પીટશે કે મેં તારી પાસેથી બધું કામ કરાવી લીધું. આ તો તારી જોડે મન મળી ગયું ને એટલે, બાકી તો ગામમાં કોઈને કહેતી નહીં હો.
પણ ચાને ફાફડા?
એક કામ કર, તું ચાનું પાણી મૂક, ત્યાં સુધી ડેરીએથી દૂધ લઈને આવું. આ ચંદ્રી તે ભાભીના ભાગમાં ને બાના આશીર્વાદે ત્યાં જ.
ચા બને પછી ચૂલો ઠારી નાખું ને?
ના ના, ચૂલો ના ઠારતી, તું બે ત્રણ રોટલા ગળી કાઢજે.
સારું.
બા તમે?
શાંતિ વહુ, શું કરો છો?
આ બા ડેરીએ દૂધ લેવા જઉં છું.
તે કેટલું દૂધ જોઈશે?
શેર તો બહુ થઈ ગયું.
શેર દૂધ ને અલાઈ દઉં છું. આ સમજુ વહુ, આ શાંતિને શેર દૂધ આલી દો અને શેર દૂધના પૈસા સમજુ વહુને આલી દો. લઈ લે.
લાવી બા.
હા લાવ. શાંતિ વહુ, આ હું જાત્રાએ જઈ રહી છું, તે વિચારતી હતી કે આ ચંદરવી ભેં અને ધાબળો એ વહેંચતી જઉં, પણ એના ભાગલા કઈ રીતે કરવા એ મને સમજાતું નથી.
બા, આપણી ચંદરવીને હું હાચવીશ.
અરે પણ શાંતિ વહુ, તમને તો ભેંસને દોતા અને આ નિરણ પાણી કરતા તો આવડતું નથી, એટલે હું એમ વિચારતી હતી કે આ ચંદરવી ભેંસ સમજુ વહુને આલતી જઉં અને ધાબળો તમે રાખજો.
લે આ.
સમજુ વહુ, શેર દૂધ માટે આવડી મોટી તપેલી?
ના બા, આ શેર દૂધ નહીં, આ બે લીટર જેટલું દૂધ હશે. ગોવિંદભાઈને તાંસળી ભરીને દૂધ પીવાની ટેવ છે.
સમજુ વહુ, તું ડોબીન ડોબી રહી, હવે આ તું ને શાંતિ નોખા થઈ ગયા છો, એટલે જો સમજ, ખોટો બગાડ નહીં કરવાનો. અને આ તમાર માથે મારો અને ચંદરવીનો ખર્ચો છે, સમજીને? એટલે શાંતિને શેર દૂધ આલી દે અને બાકીનું ડેરીમાં જઈને ભરી આવ, સમજી?
હા બા.
શાંતિ ભાભી, દૂધ લાવો ને.
આ ચંપાઈ શું કરે છે?
એ તો મેં એને ફાફડા ખાવા માટે રોકી હતી.
હા, અને તારી સંસ્કારી વહુએ એની પાસે બધું કામે કરાવી લીધું અને રોટલા ઘડાવી દીધા.
શાંતિ ભાભી, ચા બની ગઈ છે અને રોટલા ઘડી દીધા છે.
બા, તમે ખાશો ને?
ના રે બેટા, આ સમજુ વહુએ મને ગરમા ગરમ રોટલા અને કઢિયલ દૂધ શિરામણમાં આપી દીધું છે. અને બેટા ગોવિંદ, હું આજથી જાત્રાએ જઉં છું હો.
હા, અને બા એમની ચંદ્રી ભેંસ અને ધાબળો ભાગે આપવાનું કહેતા હતા.
હા, સમજુ, અરે સમજુ વહુ,
હા બા.
આ મારી ભેંસ અને ધાબળો તમે સમજીને ભાગ પાડી લેશો ને?
હાય હાય, એવું તો થોડી ના કરાય. ચંદ્રીના થોડી ના બે ભાગ પડાતા હશે. અને ધાબળાને વચ્ચેથી કાપી દે તો ધાબળો તો કંઈ કામનો જ ના રહે, ભલે બે ગોવિંદભાઈ રાખતા હોય.
ના ના, એ તો આપણે સરખા ભાગ પાડી લઈશું.
લો ભાભી, મને ચિઠ્ઠી લખી આપો.
શેની ચિઠ્ઠી?
આ તો મેં લેસન નથી કર્યું ને એની ચિઠ્ઠી.
એ તો એ તો ચંપાને કાલે તાવ આવતો હતો ને એટલે એને લેસન નથી કર્યું, એની ચિઠ્ઠી છે.
હે?
બેન જાઓ, તારે મોડું થશે હવે.
બિચારી ચંપા, આ બીમાર છોકરી પાસે તારી વહુએ આખા ઘરનું કામ કરાવ્યું અને ફાફડાએ ખવડાવ્યા. બિચારીને લેસન કરવાનું ના થયું અને ઉપરથી મોડું કરાવ્યું. અરે એમાં પાછું મારે મોડું ના થઈ જાય. શાંતિ, સમજુ, મારી ચંદરવીનું બરોબર ધ્યાન રાખજો, એને સાચવજો. અને આ ધાબળો મને જીવથી વાલો છે એટલું યાદ રાખજો.
બા, ચાલો, આપણી બસનો ટાઈમ થઈ ગયો છે.
હા બેટા, ચાલો. સુખી રહો, ભગવાન તમને સદબુદ્ધિ આપે.
બા, આમાં સુખડી અને થેપલા મૂક્યા.
સુખી થા, સુખી થા.
લો બા, મૂંઝાતા નહીં.
આટલા બધા બેટા?
રાખો ને બા.
બા, તમે પહેલાં કહ્યું હોત તો આઈ બેંકમાંથી પૈસા ઉઠાવી લેત ને. ને ભાભી, તમે ના કહ્યું, હું બા માટે કંઈક નાસ્તો બનાવતી ને. જોયું તમે, જોયું? બધું પુણ્ય આમને જ કમાઈ લેવું છે. અમે નાના છીએ, અમને નીચે દેખાવાનો તો એક મોકો નથી ચૂકતા.
સમજુ વહુ, આ ચંદરવી ભેંસ અને ધાબળો એ બંનેની જવાબદારી શાંતિ વહુને સોંપી દઈએ. બધું પુણ્ય તમે કમાઈ લેજો.
ના ના, એવું ના કરાય. આ ચંદ્રી ભેંસ અને ધાબળાની જવાબદારી અમે ભાગે પડતા વહેંચી લઈશું. ભાભી ભલે મને અન્યાય કરે, પણ હું એવું ના કરી શકું.
હા, પણ આના ભાગલા પાડશું કેવી રીતે?
હું છું ને. જો બા, ભેંસના આગળનો અડધો ભાગ ભાઈ અને ભાભીનો, અને એમને પાછળનો પૂંછડાનો ભાગ તો ના અપાય, બરાબર ને?
હા હા, બરાબર છે. ચંદરવીને ટાઈમસર ખવડાવવાની જવાબદારી મારી, સેજ દુબળી નહીં પડવા દઉં.
જોજો હો ભાભી, બધાની સામે બોલો છો, પછી ફરી ના જતા.
હું તો નહીં ફરી જાઉં, પણ તું છાણ વાસીદા કરી શકીશ?
શીખી લઈશ.
અને આ ધાબળાનું કેમનું કરીશું?
જો, ધાબળો આખો દિવસ તમારો ને રાતે મારો, થઈ ગયા ને ભાગલા?
હા હા, બરાબર છે.
બા, હવે આપણે જઈએ.
હા બેટા, નીકળીએ. શાંતિ વહુ, સમજુ, શાંતિથી રહેજો, ઝઘડો ના કરતા.
ના ના, તમને ને બાને તો પેલી મહારાણીનો વાંક જ નથી દેખાતો.
અરે પાછું શું થયું?
જુઓ, ચંદરવી જેટલી બાને વાલી છે ને એનાથી વધારે મને વાલી છે, પણ ચારો ખવડાવું હું અને દૂધ એ લોકો ખાય. એનાથી એ વધારે છાણા થાપીને વેચે, ખર્ચા બધા આપણે કરવાના ને માલ મળી તો એ લોકો ખાય. પાછી ગામ આખામાં કહેતી ફરે છે કે હું ચંદરવીને ઓછું ખડ ખવડાવું છું ને એટલે ઓછું દૂધ આપે છે. આખા ગામમાં મને બદનામ કરી દીધી છે.
તો
તો શું આપી દો ચંદરવી એ મહારાણીને.
કેમ?
શું કેમ? નથી જોતી મારે આ ચંદરવી કે નથી જોતો મારા ધાબળો?
હવે આ ધાબળાનું શું છે?
હું ધોળે દાડે આ ધાબળાનું કરું છું. ઠંડી તો રાત્રે જ પડે ને, અને રાત્રે તો આ ધાબળો મારે આપી દેવાનો હોય છે. મારો તો જીવ બળી બળીને ખાક થઈ ગયો છે.
જો એ બધી પછી વાત કરીશું. બાએ ચિઠ્ઠી લખી છે ને, એ વાંચી લે.
આ શાંતિએ ચંદરવીના અને ધાબળાના જે રીતે ભાગ પાડ્યા ત્યારથી હું એની દાનત સમજી ગઈ હતી. સમજુ વહુ, હવે શેરના માથે સવા શેર થવાનો સમય આવી ગયો છે. અને જુઓ, હું આ જુલાબ અને દવા મોકલું છું, એ કાલથી ખડ સાથે ચંદરવીને ખવડાવજો. અને શાંતિ ધોવા બેસે ને ત્યારે ચંદરવીના માથે હેતથી થપાટ મારજો, એટલે ચંદરવી પાટું મારશે ને તો શાંતિની શાંત ઠેકાણે આવી જશે.
હાય, બા તો કે, પણ જીવતા જીવને આ રીતે હેરાન થોડી ના કરાય.
પૂરો વાંચી તો લે.
અને હા, ધાબળો આખો દિવસ તમારી પાસે રહેશે ને, તો ધાબળાને આખો દિવસ પાણીમાં બોળી રાખજો અને રાતે શાંતિ લેવા આવે ને ત્યારે કહેજો કે એમાંથી લઈ લે. બીજું શું? તમારી માના ખૂબ ખૂબ આશીર્વાદ.
ઓ બાપા, આ ભાભી ચંદરવીને ખડમાં કોણ જાણે શું ખવડાવે છે તે ચંદરવી દૂધે ધૂણેલું આપે છે. ને જ્યારે હું દોવા બેસું ત્યારે એને મોઢે હાથ ફેરવે છે ને ટપલી મારે છે, ને મુઈ ચંદરવી મને લાતો મારે છે.
આ ભાભીની શાન તો મારે હવે ઠેકાણે લાવવી જ પડશે. ભાભી, ઓ ભાભી!
અરે મૂંગા રો.
કેમ, શું થયું?
આમ જોવા જઈએ તો વાંક તો આપણો છે ને.
અરે પણ આપણો શું વાંક છે? અને તું આટલી ધ્રુજે છે, તને તાવ પણ છે. બાનો ગરમ ધાબળો ઓઢી લે ને.
ક્યાંથી ઓઢું? ભાભી આખો દિવસ ધાબળો પાણીમાં બોળીને રાખે છે.
હે?
હા, સાચું કહું ને તો વાંક મોટાભાઈ કે ભાભીનો નહીં પણ મારો છે. આજ સુધી હું ચાલાકી કરીને અને વાત વાતમાં ભાભીનો વાંક બતાવીને બા અને તમારી સામે સારો હોવાનો ડોળ કરતી હતી અને ભાભીને બેવકૂફ સાબિત કરતી રહી. પણ હવે મારી શાન ઠેકાણે આવી ગઈ છે. ભાભી આખો દિવસ કેટલું કામ કરતા હતા તે આપણે જુદા થયા પછી મને સમજાઈ ગયું છે. ચાલો, મને ભાભી પાસે લઈ જાઓ.
ચાલ.
ભાભી, મને માફ કરી દો.
અરે, તું તો મારી નાની બેન જેવી છે, તું આરામ કર.
ગોવિંદ, શંભુ, શાંતિ વહુ, સમજુ વહુ.
બા તમે?
બા તમે?
બા તમે?
હા, મારી જાત્રા પૂરી થઈ અને મારી જાત્રા ફળી તમને એક થતા જોઈને.
હા બા, મને માફ કરી દો.
બેટા, અમે તો તને માફ કરેલી જ છે, પણ તું તારી જાતને ત્યારે જ માફ કરી શકીશ જ્યારે તારા વાણીને વર્તનમાંથી તું સ્વાર્થને કાઢી નાખીશ. અને જે પણ કોઈ પોતાના ભલા માટે બીજાનું ખરાબ ઈચ્છે છે ને, એણે સમજી લેવું જોઈએ, શેરને માથે સવા શેર હોય જ છે.
શેરના માથે સવા શેર એ કહેવત તો હવે તમને લોકોને બરાબર સમજાઈ ગઈ હશે. આવી જ બીજી એક કહેવત છે, તેજીને ટકોર અને ગધેડાને ડફણા. તો તમે તો બધા જ તેજી છો એટલે તમને ડફણાની જરૂર નથી. આમ જુઓ ને તો ઊંઘ, આળસ, આહાર અને વ્યવહાર જેટલા વધારીએ ને એટલા વધે અને જેટલા ઘટાડીએ એટલા ઘટે. એટલે સારું શું એ હવે તમે નક્કી કરી શકશો. તો જિંદગીની જડીબુટ્ટી જેવી આવી એક બીજી સરસ સમજણ આપતી કહેવત સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.